Nirmana News સાથે હું છું વિવેક ચૌહાણ. એક નજર નાખીએ હેડલાઇન્સ પર. બીટીપી પ્રમુખ પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવા જોડાયા ભાજપમાં. મહેશ વસાવા કમલમ ખાતે કેસરીયો ધારણ કર્યો. આપના ઓબીસી મોરચા પ્રમુખ અન્ય કાર્યકર્તાઓ જોડાયા ભાજપમાં. આજથી ધોરણ દસ બાર બોર્ડની પરીક્ષા શરૂ. પંદર લાખથી વધુ વિદ્યાર્થીઓની પરીક્ષા. સોળસો ચોત્રીસ કેન્દ્રો પર પોલીસનો ચાંપતો બંદોબસ્ત. સુપ્રીમનો એસબીઆઈને કડક આદેશ. ઇલેક્ટોરલ બોન્ડના ડેટા આપવા માટે ગલ્લા તલ્લા કરતી એસબીઆઈને આદેશ. કાલ સાંજ સુધીમાં વિગતો આપો. ઈસી પંદર માર્ચ સુધીમાં જાહેર કરે. મહત્વના સમાચાર છે તે સુરેન્દ્રનગરથી સામે આવી રહ્યા છે. દારૂની બોટલ સાથે યુવતીનો વીડિયો વાયરલ થયો છે. યુવતીએ સોશિયલ મીડિયામાં વીડિયો વાયરલ કર્યો છે, ત્યારે ખાસ કરીને વિદેશી દારૂની બોટલ સાથે વીડિયો વાયરલ કર્યો છે. અવારનવાર આવા વીડિયો જ્યારે વાયરલ થતા હોય છે ત્યારે વધુ એક વીડિયો વાયરલ થયો છે. Nirmana News આ વિડીયોની પુષ્ટિ નથી કરતું. કૃણાલ રાવલ ફોનલાઈન પર સંવાદદાતા જોડાયા છે. કૃણાલ, દારૂની બોટલ સાથે યુવતીનો વીડિયો વાયરલ થયો છે, શું છે વધુ વિગત?
હાલ વાત કરીએ તો એક બાજુ Gujarat માં દારૂબંધી ની વાતો જયારે સરકાર કરી રહી છે ત્યારે વાત કરીએ તો સુરેન્દ્રનગર જિલ્લામાં દારૂની બોટલ સાથેનો યુવતીનો આ જે વિડીયો છે તે સોશિયલ મીડિયામાં વાયરલ થતા ક્યાંક ને ક્યાંક કાયદો વ્યવસ્થા લઈને આજે અનેક પ્રકારના જે સવાલો જે છે તે સતત ઊભા થઈ રહ્યા છે. ત્યાં દારૂબંધીની વાતો જે છે માત્ર કાગળ કાગળ ઉપર હોય તેવું હાલ વાત કરીએ તો સામે આવી રહ્યું છે, કારણ કે આ જે વિડીયો વાયરલ થતા ક્યાંક ને ક્યાંક જે જે પોલીસ ઉપર પણ અનેક પ્રકારના જે હાલ વાત કરું સવાલો ઉભા થઈ રહ્યા છે કે આ યુવતી હાલ કોણ છે અને ક્યાં કયા ગામનો વિડીયો છે સુરેન્દ્રનગર જિલ્લાનો, પણ હજી સુધી કોઈ પુષ્ટિ થઈ શકતું નથી. પણ આ સુરેન્દ્રનગર જિલ્લાનો વિડીયો સાથે ક્યાંક ને ક્યાંક પોલીસ બેડાને પણ હચમચાવી દેવો તેવો વિડીયો જે વાયરલ થયો છે ત્યારે પોલીસ પર પણ અનેક પ્રકારના હાલ વાત કરતો જે સવાલો છે તે હાલ ઉભા થઈ રહ્યા છે.
વ્યવસ્થાની સ્થિતિ ક્યાંક ને ક્યાંક કથળાઈ હોય તેવા દ્રશ્યો સુરેન્દ્રનગરમાં જોવા મળી રહ્યા છે. આના ઉપરથી એવું લાગી રહ્યું છે કે પોલીસ તંત્ર ક્યાંક ને ક્યાંક વામણું પુરવાર થઈ રહ્યું છે.
જી, ચોક્કસ વાત કરીએ ત્યારે આ વિડીયો જોતાની સાથે એવું કહી શકાય કે ક્યાંક ને ક્યાંક કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ છે ક્યાંક ને કથળતી હોય તેવું ચોક્કસપણે આ દેખાઈ રહ્યું છે. ત્યારે આ વિડીયો વાયરલ થતા એક કહી શકાય કે ક્યાંક ને ક્યાંક લોકોમાં પણ આવા ચર્ચાનો માહોલ છે કે આવા વિડીયો જ્યારે વાયરલ થયા છે, અગાઉ પણ જે સોશિયલ મીડિયામાં ફાયરિંગના વિડીયો વાયરલ થઈ ચૂક્યા છે, ત્યારે અનેક પ્રકારના સવાલો જે છે સુરેન્દ્રનગર પોલીસ ઉપર થઈ ગયા છે. ત્યારે ફરીથી એક આ વિડીયો સુરેન્દ્રનગર પોલીસ ઉપર અનેક પ્રકારના સવાલો છે તે ઉભા કરી રહ્યો છે અને કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ હાલ દિવસે ને દિવસે સુરેન્દ્રનગર જિલ્લાની કથળતી રહી છે.
આભાર જાણકારી અને અપડેટ્સ આપવા માટે. અમારા સંવાદદાતા કૃણાલ જોડાયા હતા ફોનલાઈન પર. એમણે જણાવ્યું કે કાયદો વ્યવસ્થાની સ્થિતિ દિવસે ને દિવસે કથળતી હોય તેવા દ્રશ્યો તો જોવા મળી રહ્યા છે, પરંતુ નિર્માણ ન્યૂઝની Nirmana News છે આ વિડીયોની પુષ્ટિ નથી કરતું. વધુ એક સમાચાર સુરતથી પ્રાપ્ત થઈ રહ્યા છે. આપઘાતનો મામલો છે તે સામે આવ્યો છે. પૂણા વિસ્તારની ઘટના, પ્રેમી પંખીડાનો સજોડે આપઘાત છે. પરિણીત પ્રેમી અને અપરિણીત પ્રેમિકાનો આપઘાત છે. એક મહિના પહેલા બંને રાજસ્થાનથી સુરત ભાગીને આવ્યા હતા. બંને એક જ હુકમાં દોરડું બાંધી આપઘાત કરી લેતા ચકચાર મચી. ફાંસો ખાતા સમયે એક યુવકે તેમની બહેનને છેલ્લો ફોટો મોકલ્યો હતો. પૂણા વિસ્તારની ઘટના, પ્રેમી પંખીડાનો સજોડે આપઘાત. પરિણીત પ્રેમીની અપરિણીત પ્રેમિકાનો આપઘાત જોવા મળી રહ્યો છે. હિતેશ ચિત્રોડા ફોનલાઈન પર સંવાદદાતા. હિતેશ, પૂણા વિસ્તારની આ ઘટના, આપઘાતનું કોઈ કારણ જાણવા મળ્યું છે કે કેમ?
જે સુરતના પુણાગામ વિસ્તારની આ ઘટના બનવા પામી છે, જેમાં પ્રેમી પંખીડાએ ઘરની અંદર રૂપવા ગળે ફાંસો ખાઈને આપઘાત કરી લીધો છે. એક જ દોરડાથી બંને પ્રેમી પંખીડાએ આપઘાત કર્યો છે, જેમાં પરિણીત યુવક હતો અને અપરિણીત યુવતી હતી, જેઓ રાજસ્થાનથી ભાગીને સુરત ખાતે આવ્યા હતા. તેમના ક્યાંક ને ક્યાંક પ્રેમ સંબંધ છેલ્લા ઘણા સમયથી હતા, પરંતુ સામાજિકના કારણે ક્યાંક ને ક્યાંક આ આત્મહત્યા કરી હોય તેવું સામે આવ્યું છે. હાલ બંનેની લાશને પોસ્ટમોર્ટમમાં મૂકવામાં આવી છે અને પુણા પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી છે. જોકે ચોક્કસ કારણ હજુ સુધી જાણવા મળ્યું નથી. તેમના પરિવારજનો પણ ખાતે હાજર છે, તેમના દ્વારા પણ પૂછવામાં આવતા જણાવ્યું હતું કે તેમનું ચોક્કસ કારણ ખબર નથી, પરંતુ બંને ભાગીને સુરત ખાતે આવ્યા હતા અને યુવતી હતી તે અપરિણિત હતી અને યુવક હતો તે પરિણીત હતો અને આખરે બંનેએ આપઘાત કરી લીધો છે. સમગ્ર મામલે પુણા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
આભાર જાણકારી અને અપડેટ આપવા માટે. સમગ્ર મામલે પૂણા પોલીસે વધુ કાર્યવાહી અને વધુ તપાસનો જે ધમધમાટ છે તે પણ શરૂ કરી દીધો છે.
અનેક સમાચાર છે તે રાજકોટથી મળી રહ્યા છે. રાજકોટનું જે આવાસ યોજના છે એમાં ગેરરીતિના આક્ષેપનો જે મુદ્દો છે તે સામે આવ્યો છે. સમગ્ર મામલે શહેર ભાજપ પ્રમુખ દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી. વોર્ડ નંબર છ ના કોર્પોરેટર દેવુબેન જાદવ પાસેથી પદ છીનવાયું છે. દેવુબેન પાસેથી કાયદો નિયમન સમિતિના ચેરમેનનું પદ છીનવાઈ ગયું. ત્યારે દેવુબેન કોર્પોરેશનમાં કોર્પોરેટરને પ્રવેશ ન કરવાની સૂચના આપી હતી. જ્યાં સુધી તપાસ પૂર્ણ ન થાય ત્યાં સુધી પ્રવેશબંધી છે. કોર્પોરેટરના પતિ મનસુખ જાદવ પર ખોટી રીતે આવાસ ફાળવાયાનો આક્ષેપ જોવા મળી રહ્યો છે. અને મહત્વની જે બાબત કહી શકાય, મનસુખ જાદવનો એક વિડીયો પણ વાયરલ થયો હતો. ફિમેલ હેલ્થ વર્કરની નોકરી માટે અઢી લાખ રૂપિયાની માંગણી કરવામાં આવી હતી. વિપુલ પરમાર ફોનલાઈન પર સંવાદદાતા. વિપુલ, આવાસ યોજનામાં ગેરરીતિના આક્ષેપનો મુદ્દો હતો, કયો મુદ્દો હતો અને હાલ શું વિગતો આપને જાણવા મળી રહી છે?
જી હા, જો વાત કરવામાં આવે તો આજથી થોડા દિવસ પહેલા, બે થી ત્રણ દિવસ પહેલા છે તે એ સીએમ દ્વારા છે તે રાજકોટના જે મધ્યમ વર્ગ અને ગરીબ લોકો માટે છે તે આવાસ બનાવવામાં આવે છે અને આવાસની ફાળવણી કરવામાં આવે છે. રાહત દરે છે તે લોકોને આવાસ મળી રહે તે માટે છે તે જે પ્રધાનમંત્રી અને મુખ્યમંત્રી આવાસ યોજના બહાર પાડવામાં આવી છે તે અંતર્ગત લોકોને આવાસ આપવામાં આવતા હોય છે. ત્યારે આજથી બે દિવસ પહેલા સીએમ દ્વારા જે ગોકુલ નગર આવાસ યોજનાનું છે તે લોકાર્પણ કર્યું હતું અને ત્યારબાદ છે તે સમગ્ર મામલો છે તે બહાર આવ્યો હતો. જેમાં વાત કરવામાં આવે તો વોર્ડ નંબર છે તે પાંચ અને છ ના જે કોર્પોરેટરો છે તેમના પતિ દ્વારા છે તે ગેરરીતિ એટલે કે કૌભાંડ આચરવાનો જે મુદ્દો છે તે સામે આવ્યો હતો. કારણ કે પંદર થી વધારે જે આવાસો છે તે તેમના સગાવાલા અને અલગ અલગ જે વાત કરવામાં આવે તો પોતાની અટકને છે તે સ્પેલિંગ મિસ્ટેકથી છે તે પોતે આવાસ હોય તેવો કિસ્સો સામે આવ્યો હતો. અને સમગ્ર મામલે છે તે અન્ય પણ એક જે કોર્પોરેટર પાંચના જે કોર્પોરેટર મહિલા છે તેમના પતિ દ્વારા છે તે સરકારી નોકરી મનપામાં લગાવવા માટે અઢી લાખ રૂપિયાનો જે માગણી કરતા હોય તેવો ઓડિયો ક્લિપ પણ સામે આવી હતી. અને ત્યારબાદ છે તે સમગ્ર મામલો ગરમાયો હતો અને જે ભાજપના જ જે નેતાઓ દ્વારા છે તે સમગ્ર બેડું છે તે ઉપાડવામાં આવ્યું હતું અને જે સમગ્ર મામલે શહેર ભાજપ પ્રમુખ દ્વારા તપાસના પણ આદેશ આપવામાં આવ્યા છે. અને જે કોંગ્રેસ દ્વારા હાલ તો વિરોધ કરવામાં આવી રહ્યો છે, પરંતુ જે મધ્યમ વર્ગના જે ઝુંપડપટ્ટી વિસ્તારમાં રહેતા લોકો માટે આવાસો ફાળવવામાં આવ્યા હતા તે કંઈક ને કંઈક આવાસો ઓળવી ગયા હતા આ કોર્પોરેટરો અને ત્યારબાદ સમગ્ર મુદ્દો ગરમ થયો હતો. અને આજે જે શહેર ભાજપ પ્રમુખ દ્વારા છે કે તે એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે કે કોર્પોરેટરોને જે કમિટીમાં રચના કરવામાં આવી હતી તેના જે ચેરમેન પદે છે તેમને કોઈ પણ પ્રકારની છે તે કાર્ય કામગીરી નહીં કરી શકે તે માટેનું ફરમાન પણ આપવામાં આવ્યું છે. સાથે જ તે મનપામાં અને જે જાહેર ભાજપની કોઈ પણ સભા થતી હોય અથવા તો જાહેર કાર્યક્રમો થતા હોય ત્યાં પણ છે તે તેમને પરવાનો ન આપવાનું છે તે હાલ એલાન કરવામાં આવ્યું છે. તપાસ શરૂ રહેશે, તપાસ જ્યાં સુધી પૂર્ણ નહીં થાય અને જો ગેરલાયક ઠરાશે તો જે કેન્દ્રમાંથી અને સાથે જ જે સંગઠન નિર્ણય લે છે તે મુજબ છે તે તેમને કોર્પોરેટ પદે છે તે પણ રાજીનામું લેવામાં આવશે તેવું છે શહેર ભાજપ પ્રમુખ દ્વારા છે તે હાલ નિવેદન આપવામાં આવ્યું હતું. સમગ્ર મામલે હાલ તપાસ શરૂ છે. ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે. અઢી લાખ રૂપિયાની જે પૈસાની માગણી કોર્પોરેટરના પતિ દ્વારા કરવામાં આવી હતી તે બાબતે પણ તપાસ શરૂ કરવામાં આવી છે. અને જે આ આવાસોની ફાળવણી કરવામાં આવી છે તેમાં જે દેવુબેન છે અને સાથે જ વજીબેન જે કોર્પોરેટર બંને મહિલાઓના જે પતિ દ્વારા છે તે આ કૌભાંડ આચરવામાં આવ્યું હતું તેવું હાલ છે તે આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. અને જે સમગ્ર મામલે જે રાજકોટ શહેર ભાજપ પ્રમુખ દ્વારા છે તે નિવેદન પણ આપવામાં આવ્યું છે કે તેમને જે કમિટીની રચના થતી હોય છે તે કમિટીમાંથી જે ચેરમેન પદે હોય ત્યાંથી તેમને રાજીનામું લેવામાં આવ્યું છે. સાથે જ મનપાના જે ભાજપના જે કાર્યક્રમો થતા હશે ત્યાં તેમને ન જવા માટેનું પણ ફરમાન આપવામાં આવ્યું છે. આગામી દિવસોમાં જયારે તપાસ પૂર્ણ થશે અને જો ગેરલાયક ઠરાશે તો સંગઠન નિર્ણય લેશે કે કોર્પોરેટ પદ છે તે પણ તેમની પાસેથી પરત લેવામાં આવશે. તે બાબતે પણ છે તે હાલ શહેર ભાજપ પ્રમુખ દ્વારા નિવેદન આપવામાં આવ્યું હતું. જી
વિપુલ, વોર્ડ નંબર છ ના કોર્પોરેટર દેવુબેન જાદવ પાસેથી જ્યારે પદ છીનવાયું હોય, લાગે છે અન્ય કોઈ નામ મોટા ખુલે એવી કોઈ શક્યતા લાગી રહી છે આપને?
જી હા, જો વાત કરવામાં આવે તો આ માત્ર એવું નથી કે જે આવાસનું જ કૌભાંડ થયું હોય, કારણ કે જે દેવુબેન છે તેમના પતિ જે મનસુખભાઈ જાદવ છે તેમના દ્વારા છે તે અન્ય એક જે સરકારી નોકરી માટે અઢી લાખ રૂપિયાની, બે લાખ પચાસ હજાર રૂપિયાની છે તે માગણી કરતો ઓડિયો ક્લિપ સામે આવી હતી. અને જે વાત કરવામાં આવે તો આ માત્ર ને માત્ર એક કે બે કૌભાંડ ન થયા હોય, પરંતુ જો ઊંડાણપૂર્વક તપાસ થાય તો અન્ય કૌભાંડો થયા હશે તેની પણ છે તે આશંકા હાલ સેવાઈ રહી છે. સાથે જ જે માત્ર કોર્પોરેટરના હાથમાંથી છે તે માત્ર કૌભાંડ નહીં થયા હોય, આમાં અધિકારીઓ પણ સંડોવાયા હોય તેવી પણ હાલ છે તે ચર્ચા ઉઠી છે. માત્ર જે કોર્પોરેટરના ઈશારે અધિકારીઓ સાથે જ જે હોદ્દેદારો છે તે કામ કરતા હોય તેવું પણ લાગી રહ્યું છે. જો ઊંડાણપૂર્વક તપાસ થશે તો આમાં કોર્પોરેટર સહિત અધિકારીઓ અને સાથે જ અન્ય રાજનેતાઓના પણ નામ ખુલી શકે તેવી હાલ છે તે આશંકાઓ સેવાઈ રહી છે. અને જે વાત કરવામાં આવે તો માત્ર આવાસનું જે હાલ કૌભાંડ સામે આવ્યું છે, પરંતુ જે આજથી થોડા સમય પહેલા છે તે સરકારી નોકરી માટેનું કૌભાંડ હોય કે અન્ય કૌભાંડો હોય તે બાબતે તપાસ કરવામાં આવે તો જે ઊંડાણપૂર્વક તપાસ થશે તો લાગી રહ્યું છે કે અન્ય રાજનેતાઓ સાથે જ અધિકારીઓ અને અન્ય વિસ્તારોના કોર્પોરેટરના પણ નામ ખુલી શકે તેવી હાલ આશંકાઓ સેવાઈ રહી છે. જી.
આભાર વિપુલ, જાણકારી અને અપડેટ્સ આપવા માટે. અમારા સંવાદદાતા વિપુલ પરમાર ફોનલાઈન પર જોડાયા હતા. એમણે સ્પષ્ટ જણાવ્યું, આ એક કૌભાંડ ના હોઈ શકે, અન્ય અધિકારીઓની વાત હોય, કોર્પોરેટરની વાત હોય, એ લોકો પણ ક્યાંક સામેલ હોય એવી નવાઈ નહીં, પરંતુ ઊંડાણપૂર્વક ડીપલી જો આની તપાસ કરવામાં આવે તો આગળની કાર્યવાહીમાં મોટું ક્યાંક સામે આવે તો નવાઈ નહીં. વડાપ્રધાન NarendraModi બાર તારીખે અમદાવાદના ગાંધી આશ્રમ ખાતે ઉપસ્થિત રહેવાના છે, ત્યારે નરેન્દ્ર મોદીની સુરક્ષાને લઈને ચાંપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. આરટીઓથી ગાંધી આશ્રમ તરફ જતા રસ્તા ઉપર રોડની બંને બાજુ બેરિકેડ લગાવી દેવાયા છે અને પોલીસનો બંદોબસ્ત જોવા મળી રહ્યો છે. આવતીકાલે વડાપ્રધાન NarendraModi આવશે ત્યારે રસ્તા અને ડાયવર્ઝન આપવામાં આવશે.
મોદી આવતીકાલે અમદાવાદ આવી રહ્યા છે ત્યારે ગાંધી આશ્રમ ખાતે તેઓ જશે અને સાથે જ ગાંધી આશ્રમમાં બાજુમાં બનાવેલા જે ડોમ છે તેમાં પણ જે કહી શકાય કે સંબોધન કરવાના છે. ત્યારે અત્યારે તમામ પ્રકારની જે વ્યવસ્થા છે ગોઠવી દેવામાં આવી છે, જે બેરિકેટિંગ છે દેવામાં આવ્યા છે. આશ્રમથી જે કહી શકાય કે આરટીઓ જતો જે રસ્તો છે ત્યાં આગળ બેરિકેટિંગ કરી દેવામાં આવ્યા છે. આવતીકાલે વડાપ્રધાન NarendraModi જ્યારે અમદાવાદ આવી રહ્યા છે ત્યારે તેને લઈને અત્યારથી જ તમામ પ્રકારની જે વ્યવસ્થા છે તે ગોઠવવામાં આવી. સાથે જ વાત કરવા તો જ્યારે આવતીકાલે વડાપ્રધાન NarendraModi અહીંયા આવશે ત્યારે આ જે રસ્તો છે તેને પણ ડાયવર્ઝન આવશે. તો અત્યારે તમામ પ્રકારની જે તૈયારીઓ જે છે તે તૈયારીઓ કરી દેવામાં આવી છે, બેરિકેટિંગ જે છે તે લગાવી દેવામાં આવ્યા છે અને સાથે જ આવે કે વડાપ્રધાન જ્યારે આવતીકાલે આવશે ત્યારે અહીંયા તેમને જોવા માટે આસપાસના જે લોકો જ્યારે ઉપસ્થિત રહેતા હોય તેને લઈને પૂરતા બંદોબસ્તને લઈને બેરિકેટિંગ અત્યારે અહીંયા કરવામાં આવ્યા છે. કેમેરામેન અજય નિલેવર સાથે બ્રિજેશ દવે, અમદાવાદ.
ફ્લાવર શોમાં Guinness Book of World Record મેળવ્યા બાદ અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા બોન્સાઈ શોનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આઠ દિવસના બોન્સાઈ શોમાં સાત દિવસમાં સાત હજાર પાંચસો લોકોએ મુલાકાત લીધી. રવિવારે છેલ્લા દિવસે વધુ મુલાકાતીઓ આવે તેવી આશા તંત્ર રાખી રહ્યું છે. આમ ફ્લાવર શોમાં જે રીતે લાખો લોકો મુલાકાત લેતા હતા તેવી ભીડ બોન્સાઈ શોને મળી નથી. શહેરીજનોએ બહુ રસ દાખવ્યો નહીં તેવું કહી શકાય.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આ વર્ષે સૌ પ્રથમ વખત બોન્સાઈ અને ટોપિયરી શોનું આયોજન સિંધુભવન રોડ ઉપર કરવામાં આવ્યું હતું અને ગઈકાલે સાંજ સુધીમાં સાડા સાત હજાર લોકોએ આની મુલાકાત લીધી છે. આજે બોન્સાઈ અને ટોપિયરી શોનો છેલ્લો દિવસ છે.
આગળ વાત કરીએ સુરતની, તો સુરતના સારોલીમાં થયેલા ફાયરિંગ મામલે પોલીસે દેવ સોલંકી નામના શખ્સની ધરપકડ કરી છે. વધુ તપાસ કરતા મહિલાના મિત્રને લીધે ફાયરિંગ થયું હોવાનું સામે આવ્યું. મહિલા મિત્ર સાથે અન્ય યુવકે વાતચીત કરતા મિત્રો સાથે મળી ડરાવવા માટે દેવ સોલંકીએ તેના મિત્ર સુરેશને બોલાવી ફાયરિંગ કરાવ્યું. પોલીસે હત્યાની કોશિશની ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી છે. સુરતના ઉના વિસ્તારમાં સલીમભાઈ બાગડિયા સ્ક્રેપનો બિઝનેસ કરતા હતા અને સાથે તેઓ ભારતીય જનતા પાર્ટીમાં આગેવાનના નેતા પણ હતા. સલીમભાઈના દીકરાના સાસુ વિશે સસ્પેન્ડેડ એએસઆઈ રોનક હિરાણી દ્વારા સોશિયલ મીડિયા પર અભદ્ર ટિપ્પણી કરતી પોસ્ટ મૂકવામાં આવી હતી અને આ પોસ્ટ ડિલીટ કરવા માટે સલીમભાઈ રોનક હિરાણીને સમજાવવા ગયા ત્યારે બંને વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ અને વાત મારામારી સુધી પહોંચી ગઈ. આ દરમિયાન સસ્પેન્ડેડ પોલીસકર્મી રોનક હિરાણીએ સલીમભાઈને છાતી અને પેટના ભાગે મુક્કા માર્યા. આથી સલીમભાઈને કિડની અને લીવર પર ઈજા થતાં તેઓ ત્યાં જ ઢળી પડ્યા અને તેમનું મોત થઈ ગયું. ઘટના સામે આવતા ભેસ્તાન પોલીસે સસ્પેન્ડેડ એએસઆઈ રોનક હિરાણી સામે હત્યાનો ગુનો દાખલ કર્યો હતો અને આગળની જે કાર્યવાહી હાથ ધરી છે. મહત્વનું છે કે સસ્પેન્ડેડ એએસઆઈ રોનક હિરાણી અગાઉ પણ વિવાદમાં રહ્યો છે. સાત મહિના પહેલા એકત્રીસ જુલાઈ બે હજાર ત્રેવીસના રોજ વાપી પોલીસે તેને દારૂની ખેપ મારતા ઝડપી પાડ્યો હતો. જે તે સમયે પાંડેસરા પોલીસ મથકમાં ફરજ બજાવતા રોનક હિરાણીને ફરજ પરથી સસ્પેન્ડ કરાયો. હાલમાં પણ આરોપી સસ્પેન્શન હેઠળ છે. મોરબીના માનસર ગામમાં રસ્તામાં પડેલા તલ ખાવાથી બે બાળકો સહિત ત્રણ લોકોને ઝેરી અસર થઈ ગઈ, જેમાં એક બાળકનું મોત થઈ ગયું. માનસર ગામમાં ખેત મજૂરી કરતા પાંચ લોકો ઘરે જતા હતા. એ જ દરમિયાન સંગીતા ભાભર અને તેમના દીકરા કુલદીપ અને મોનિતે રસ્તામાં પડેલા પાઉચમાંથી સફેદ તલ ખાધા, ત્યારે તે ત્રણેય લોકો મહિલા અને બે બાળકોને ઝેરી અસર થઈ. ત્રણેયને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા, જ્યાં સાત વર્ષીય કુલદીપનું મોત થયું. અને આ મામલે મોરબી તાલુકા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
બોલો ને અંકિત, બોલો.
વિશ્વ સ્તરે મહિલા સશક્તિકરણ માટેના અનેક પ્રયત્નો થઈ રહ્યા છે, ત્યારે અરવલ્લી જિલ્લાના મોડાસામાં મહિલા જાગૃતિ સંમેલન યોજાઈ ગયું. ગાયત્રી ચેતના કેન્દ્ર દ્વારા આયોજિત આ સંમેલનમાં પ્રસિદ્ધ કથાકાર ડોક્ટર મમતા પંડિત ઉપસ્થિત રહ્યા. મોડાસા સહિત ગામે ગામથી ચારસોથી વધુ મહિલાઓ આ સંમેલનમાં જોડાઈ. ડોક્ટર મમતાબેને પોતાના ઉદ્બોધનમાં કહ્યું કે સંસ્કારવંત મહિલાઓ જ કુટુંબની અખંડિતતા જાળવી શકે, વૃદ્ધાશ્રમ વધતા અટકાવી શકે છે. આ કાર્યક્રમમાં વિશેષ ગાયત્રી પરિવાર યુવા સંગઠન અને Gujarat ના સંયોજક કિરીટ સોની, અરવલ્લી જિલ્લા સંયોજક હરેશ કંસારા, નારી જાગરણ જિલ્લા સંયોજક અમિતા પ્રજાપતિ સહિત અનેક પરિજનો ઉપસ્થિત રહ્યા હતા.
વડોદરાના સાવલીના કરચિયા ગામે એમએસ હાઈસ્કૂલનું ધારાસભ્ય કેતન ઇનામદારના હસ્તે ઉદ્ઘાટન કરાયું. આ પ્રસંગે સંસ્થાના ફાઉન્ડર નુરુદ્દીન બાવા, પ્રમુખ શૌકત અલી બાવા, પૂર્વ સાંસદ જયા ઠક્કર, જિલ્લા પંચાયતના સદસ્ય મીના પરમાર ઉપસ્થિત રહ્યા હતા અને કરચિયા ગામના મૂળ વતની અને કાદરી વેલફેર ચેરિટેબલ ટ્રસ્ટના ફાઉન્ડર નુરુદ્દીન બાવા કરજણમાં ઓગણીસો છન્નુંથી શૈક્ષણિક સંકુલનું સંચાલન કરી રહ્યા છે. પોતાના વતનનું ઋણ ચૂકવવા અને આજુબાજુના અનેક ગામોના વિદ્યાર્થીઓને ગુણવત્તાસભર શિક્ષા મળે તે આશયથી આ શૈક્ષણિક સંકુલનો શુભારંભ કરવામાં આવ્યો હતો.
સાવલી તાલુકાના કરચિયા ખાતે એમએસ હાઈસ્કૂલના ઉદ્ઘાટન પ્રસંગે હાજરી આપી હતી. આ એમએસ હાઈસ્કૂલ જે છે એ કાદરી વેલફેર ટ્રસ્ટ દ્વારા સંચાલિત અને એમના ઘણા બધા ઇદારાઓ ચાલે છે, જેમાં કરજણની અંદર બહુ સક્સેસફુલી આ ટીમ દ્વારા કાર્ય શિક્ષણ માટે જે થઈ રહ્યું છે તેના જ ભાગરૂપે એક આજે નવી સ્કૂલ અહીંના બાળકોને જે એક પોઝિટિવ શિક્ષણ મળી રહે તે પ્રયાસથી આજે એમએસ હાઈસ્કૂલનું જે આજે ઉદ્ઘાટન પ્રસંગ હતો.
સાવલી તાલુકાના કરચિયા ગામ ખાતે એમએસ હાઈસ્કૂલમાં અમે નવી સંસ્થાન શરૂ કરવા કરી રહ્યા છે, જેનું ઉદ્ઘાટન આજરોજ કેતન ઈમાનદાર સાહેબ જે આપણા એમએલએ છે એમના હસ્તે કરવામાં આવ્યું છે. નવા સત્રથી અમે જે શાળા ચાલુ કરી રહ્યા છીએ, જેમાં નર્સરીથી લઈને ધોરણ પાંચ સુધી ગુજરાતી માધ્યમ તેમજ અંગ્રેજી માધ્યમમાં શિક્ષણ પૂરું પાડવાના છે. આ સત્રમાં નવી શિક્ષણ નીતિ અંતર્ગત જે કંઈ સલાહ અને સૂચન આપેલા છે તે અંતર્ગત અમે નવી શાળાની અંદર આપને નવું શિક્ષણ પૂરું પાડવાના છે.
ગઈકાલ રોજ સાબરડેરીની ચૂંટણી યોજાઈ, જેમાં ચેરમેન શામળભાઈ બાલાભાઈ પટેલે બાયડ એકમાં ઉમેદવારી કરી. તેઓની સામે બાબુભાઈ મથુરભાઈ પટેલે ઉમેદવારી નોંધાવી હતી. ત્યારે માલપુર બેઠકમાં યોજાયેલ મતદાનમાં બાયડના પૂર્વ ધારાસભ્ય જશુ પટેલનો વિજય થયો. તો માલપુર બેઠક પર ભાજપ પેનલના હસમુખ પટેલની હાર થઈ, તો બીજી બાજુ ભાજપ પ્રેરિત પેનલના પંદર સભ્યો બિનહરીફ થયા હતા. મહત્વનું છે કે નવસો દસ મતદારો હતો, એ પૈકી નવસો ચાર મતદારોએ મતદાન કર્યું હતું. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર અને ન્યૂઝ અપડેટ માટે આપ ખાસ જોડાયેલા રહો Nirmana News સાથે. નમસ્કાર.